નમસ્કાર મિત્રો, ગુજરાતી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી ખબર. જે હા મિત્રો, લવ જેહાદ સૌથી પહેલા ઝારખંડમાં આવ્યો. પીએમ મોદીએ દુમકામાં જે એમ એમ કોંગ્રેસ પર પ્રહારો કર્યા છે. જી હા મિત્રો, સમાચારની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો મિત્રો, ઝારખંડના દુમકામાં જનસભાને સંબોધિત કરવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કોંગ્રેસ, આરજેડી અને જેએમએમઆર પર જોરદાર પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું કે એમને જાણવા મળ્યું છે કે ઝારખંડ રાજ્ય છે જ્યાં લવ જેહાદ પ્રથમ આવ્યું હતું. વડાપ્રધાને કહ્યું કે કોંગ્રેસ પાર્ટીએ આદિવાસી સમાજનું સત્ય સામે આવવા દીધું નથી. વડાપ્રધાન મોદીએ કહ્યું કે અહીં ઘૂસણખોરો આદિવાસીઓની જમીનો પર કબજો જમાવી રહ્યા છે અને ઘૂસણખોરોના કારણે આપણી આદિવાસી દીકરીઓની સુરક્ષામાં જોખમમાં છે. આદિવાસી દીકરીઓના પચાસ ટુકડા કરીને હત્યા કરવામાં આવી રહી છે, તો આદિવાસી દીકરીને જીવતી સળગાવી દેવામાં આવી રહી છે. જી હા મિત્રો, વડાપ્રધાન મોદીએ કહ્યું કે ઝારખંડમાં આદિવાસી દીકરીઓ સાથે જે થઈ રહ્યું છે તેની પાછળ કોણ જવાબદાર છે? આ સાથે પીએમએ જેએમએમ પર પ્રહારો કર્યા છે અને આદિવાસીઓ પર અત્યાચાર કરનારાઓને બચાવવાનો આરોપ લગાવ્યો. તેમણે કહ્યું કે ઘૂસણખોરી આજે ઝારખંડની સૌથી મોટી સમસ્યા બની ગઈ છે અને આદિવાસી સમાજ નક્સલવાદી સૌથી વધુ પ્રભાવિત છે અને સંથાલ પરગણા ઘૂસણખોરોનો પડકારનો સામનો કરી રહ્યું છે અને ઘૂસણખોરોના કારણે અહીં આદિવાસીઓની સંખ્યા ઘટી રહી છે. જે મિત્રો, આ સાથે વડાપ્રધાન મોદીએ પણ કહ્યું કે ચાર જૂન પછી ભ્રષ્ટાચાર વિરુદ્ધ કાર્યવાહી વધુ આકરી થશે અને વડાપ્રધાને આરોપ લગાવ્યો કે દરોડામાં જપ્ત કરવામાં આવેલ પૈસા દારૂ કૌભાંડ, ટેન્ડર કૌભાંડ અને ખાણ કૌભાંડમાંથી આવે છે. અને વડાપ્રધાન મોદીએ કહ્યું કે તેઓ અમારી સરકારને હટાવવા માગે છે જેથી તેમને ફરીથી કૌભાંડ કરવાની તક મળે. જો મિત્રો તમે અમારી ચેનલ પર ના હોય તો વિડીયો લાઇક કરી, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.